નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Haresh bera, Khedut Mitra Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, હાલમાં જ લાસ્ટ આપણે 2024નો જે ડિસેમ્બર મહિનો હતો, એ ડિસેમ્બર મહિનાની અંદર ગુજરાત મિરર આપણું જે છાપું છે એની અંદર જુનાગઢ કૃષિ યુનિવર્સિટીનો એક ચોંકાવનારો રિપોર્ટ સામે આવ્યો અને આ રિપોર્ટ ગુજરાતના તમામ ખેડૂતો માટે લાલબત્તી સમાન છે. તો આજના વિડીયોની અંદર આપણે સમજવાનો પ્રયત્ન કરીશું કે આ રિપોર્ટ શું છે, ખેડૂતો માટે એમાં કઈ મહત્ત્વની બાબત સૂચવવામાં આવી છે અને ખેડૂતોએ ખેતીની અંદર એવા કયા ફેરફારો ગુજરાતના ખેડૂતોને ખાસ કરીને કરવા પડશે કે જો એ ફેરફારો આપણે નહીં કરીએ તો આપણા તમામ પાકોનું ઉત્પાદન છે એ ડાઉન જવાની પૂરેપૂરી શક્યતા છે. તો આ માહિતી ગુજરાતના તમામ ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી છે. તો મારી તમામ ખેડૂત મિત્રોને વિનંતી છે કે વિડીયોના અંત સુધી દોસ્તો ખાસ જોડાયેલા રહેજો. જે મિત્રો આપણી ચેનલ ઉપર પહેલી વખત આવ્યા છે તમામ મિત્રોને ખાસ વિનંતી કે Khedut Mitra Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો, જેથી નવા વિડીયોની માહિતી દોસ્તો આપને મળતી રહે. દોસ્તો, આપણી જે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી છે, આ યુનિવર્સિટી દર 10 વર્ષે ગુજરાતની ખેતીલાયક જમીનમાંથી માટીના નમૂના એકત્રિત કરે છે અને એ માટીના નમૂનાનું પોતાની લેબોરેટરીની અંદર પૃથ્થકરણ કરે છે અને દર 10 વર્ષના ગાળામાં એ માટીની અંદર કયા તત્વોની વધઘટ થઈ છે એ આધારે ગુજરાતનું જે ખેતીનું આપણું જે ચિત્ર છે એ સ્પષ્ટ કરવાનો પ્રયત્ન કરે છે. કારણ કે ખેતીનો કોઈ પણ પાક એ સંપૂર્ણ પોષક તત્વો એને ઉપલબ્ધ થાય તો અને તો જ આપણો ખેતીનો પાક છે સારું ઉત્પાદન આપતો હોય છે. હવે આ 2024ની સાલની અંદર જે ગુજરાતની જમીનોની આપણી ખેતીલાયક જમીન છે એના માટીના જે નમૂના એકત્રિત કરવામાં આવ્યા અને જૂનાગઢની કૃષિ યુનિવર્સિટીની લેબોરેટરીની અંદર એ માટીનું પૃથ્થકરણ કરવામાં આવ્યું, તો એમાં ચોંકાવનારો રિપોર્ટ દોસ્તો સામે એ આવ્યો કે ગુજરાતની જમીનની અંદર અને ખાસ કરી અને દરિયાઈ પટ્ટી જે વિસ્તાર છે, ખેતીલાયક વિસ્તાર, દરિયાઈ પટ્ટી ગણો એટલે કે સમુદ્રની જે આપણી 1600 કિલોમીટરનો આપણો લાંબો દરિયા કિનારો છે, તો આ દરિયા કિનારેથી 25-50 કિલોમીટર અંદર સુધીની જે જમીન છે એની અંદર વધુ માત્રામાં અને બાકીની જે ગુજરાતની જમીન છે એમાં થોડી કે વધુ માત્રામાં બે પોષક તત્વો મોટી માત્રામાં ઘટેલા જોવા મળ્યા છે. આમાંનું જે પહેલું પોષક તત્વ છે દોસ્તો, જે સૌથી વધુ ઘટેલા પોષક તત્વો છે, એમાં પહેલું પોષક તત્વ ઘટેલું જોવા મળ્યું છે એ છે પોટાશ.
આ પોટાશ તત્વની ઉણપ જોવા મળી છે અને આ પોટાશ તત્વની મહત્વતા શું છે એ સમજવી દોસ્તો ખાસ જરૂરી છે, તો જ આપણે સમજી શકીશું કે આ પોષક તત્વોની ખામીને કારણે આપને કેટલું નુકસાન જાય છે. પોટાશ તત્વ એવું તત્વ છે કે જેના કારણે આપણો કોઈ પણ પાક છે એની રોગ પ્રતિકારક શક્તિ વધુ મજબૂત બને છે. પોટાશ તત્વ એવું તત્વ છે કે જેને કારણે આપણો કોઈ પણ પાક છે એ વાતાવરણની વિપરીત અસરો સામે પણ લડી શકવા માટે સક્ષમ થાય છે. પોટાશ તત્વ દોસ્તો એવું તત્વ છે કે એ પોટાશ તત્વને જો આપણે સંપૂર્ણ કોઈ પણ પાકમાં આપીએ તો આપણા પાકની અંદર ઓછામાં ઓછી રોગ જીવાત દોસ્તો આવે છે. આ પોટાશ તત્વની મહત્વતા છે અને પોટાશ તત્વને કારણે જ કોઈ પણ પાકનું જે ઉત્પાદન છે, દાણાદાર સ્વરૂપમાં ખાસ કરીને જે પાકનું આપણે ઉત્પાદન મળતું હોય તો એ દાણાની ચમક, એ દાણાની સાઇઝ, એ દાણાની ક્વોલિટી, આ સંપૂર્ણ બાબતો પોટાશ તત્વો ઉપર નિર્ભર રહે છે. અને પોટાશ તત્વ એવું તત્વ છે કે જે આપણો પાંદમાં બનતો ખોરાક છે, કોઈ પણ આપણે ઉત્પાદન લેતા હોય અને આપણે જે ઉત્પાદન મળતું હોય, દાખલા તરીકે કપાસનું આપણે ઉત્પાદન લેતા હોય તો કપાસનું જે ઝીંડવું તૈયાર થાય તો ઝીંડવું પોતે ખોરાક બનાવતું નથી. આપણે અત્યારે ઘઉંનો પાક છે તો ઘઉંના પાકની અંદર જે આપણે ઘઉંની ડુંડી તૈયાર થતી હોય અને એમાં દાણા ભરાતા હોય તો આ ડુંડી પોતે ખોરાક બનાવતી નથી. ખોરાક બનાવે છે કોઈ પણ પાકનું જે પાન છે એનું રસોડું છે, તો આ પાનમાં બનેલો ખોરાક છે એ ઘઉંની ડુંડી સુધી પહોંચતો હોય છે. એ જ પાનમાં બનેલો ખોરાક છે કપાસના પાકની અંદર તો એ પાનનો ખોરાક છે ઝીંડવા સુધી પહોંચતો હોય છે. આ પહોંચાડવાનું કામ પોટાશ તત્વ વગર શક્ય નથી. પોટાશ તત્વ એવા એન્ઝાઇમ ઉત્પન્ન કરે છે જેને કારણે પાનમાં બનેલો ખોરાક છે આપણા પાક સુધી પહોંચે છે. આ પણ ખૂબ મહત્ત્વનું કામ પોટાશ તત્વનું છે. એટલે આ પોટાશ તત્વની ઉણપ ગુજરાતની જમીનમાં ખૂબ મોટા પાયે અત્યારે દેખાય છે અને દેખાવાનું કારણ એવું છે કે લગભગ 100માંથી 90% ખેડૂતો પાયાના ખાતર તરીકે ડીએપીનો ઉપયોગ કરતા હોય છે. ડીએપીની અંદર નાઇટ્રોજન અને ફોસ્ફરસ બે જ તત્વ મળે છે. 5 કે 10% એવા ખેડૂતો હશે કે જે Npk 12 32 16નો ઉપયોગ કરતા હશે પાયાના ખાતર તરીકે, તો તેની જમીનમાં પોટાશ તત્વની એટલી ઉણપ જોવા નહીં મળે. મોટાભાગના ખેડૂત મિત્રો નાઇટ્રોજન, ફોસ્ફરસ અને સૌથી વધુ માત્રામાં ઉપયોગ કરે છે નાઇટ્રોજનનો, ત્યાર પછી ઉપયોગ કરે છે ફોસ્ફરસનો. પણ મોટાભાગના ખેડૂત મિત્રો પોટાશ ખાતરની એટલી બધી અગત્યતા સમજતા નથી, એટલે પાયાના ખાતર તરીકે પણ Npk 12 32 16 નાખતા નથી અને ત્યારબાદ એમઓપી, મ્યુરેટ ઓફ પોટાશ છે, સલ્ફેટ ઓફ પોટાશ છે, આવા ખાતરોનો ઉપયોગ પણ મોટાભાગના ખેડૂત મિત્રો કરતા નથી.
પણ આપણા પાકને તો પોટાશ તત્વની જરૂરિયાત છે, તો પાક તો પોતે જમીનમાંથી પોટાશ ખેંચવાનો જ છે. અને દર વર્ષે આપણે પોટાશ આપીએ નહીં અને આપણો કોઈ પણ પાક છે જમીનમાંથી પોટાશ ખેંચા રાખે તો સ્વાભાવિક છે આપણી જમીનમાં પોટાશ તત્વની ઉણપ, પોટાશ તત્વની ખામી સર્જાવાની છે. તો ખાસ દોસ્તો, કોઈ પણ પાકનું વાવેતર કરીએ તો આપણા પાકની અંદર ખાસ પોટાશ તત્વયુક્ત ખાતરો આપીએ તો જ આવનારા વર્ષોમાં આપને સારું ઉત્પાદન મળશે. અથવા તો આપણી જે જમીન છે એનું લેબોરેટરીમાં પૃથ્થકરણ કરાવીએ કે આમાં પોટાશ તત્વની કેટલી ખામી છે, એ પ્રમાણે આપણે પોટાશ તત્વ દોસ્તો ચોક્કસ આપવું જોઈએ. બીજા નંબરનું જે તત્વ ઘટ્યું છે દોસ્તો એ છે મેગ્નેશિયમ. મેગ્નેશિયમની શું જરૂરિયાત છે દોસ્તો એ સમજવી ખૂબ જરૂરી છે. કોઈ પણ પાકનો જે લીલો કલર છે પાનની અંદર, એ પાનનો લીલો કલર બનાવવા માટે ત્રણ વસ્તુ મહત્ત્વની છે. એક છે નાઇટ્રોજન, બીજું છે સલ્ફર અને ત્રીજું છે મેગ્નેશિયમ. તમે જોયું હશે કે કપાસના પાક આપણા ઊભા ઊભા અમુક મહિના પછી ઊભા ઊભા લાલ થઈ જાય છે. આ લાલ થવાનું કારણ છે કે કપાસના પાકની અંદર મેગ્નેશિયમની ખામી છે. આવી જ રીતે કોઈ પણ પાક છે આપણા ખેતરમાં પીળો થતો હોય, લાલ થઈ જતો હોય, આવા કારણો જોવા મળતા હોય કે આપણું પાકનું જે ખરેખર કુદરતી ગ્રીનરી છે એ આપને ન દેખાતી હોય, તો આપણે સમજવું કે આપણા ખેતરની અંદર, આપણી માટીની અંદર કાં તો નાઇટ્રોજનની ઉણપ છે, કાં તો સલ્ફરની ઉણપ છે અને કાં તો મેગ્નેશિયમની ઉણપ છે. એટલે સૌથી વધુ માત્રામાં બીજા નંબરે જે તત્વની ખામી જોવા મળી છે દોસ્તો એ છે મેગ્નેશિયમ તત્વની ખામી. તો ખાસ કોઈ પણ પાકનું આપણે વાવેતર કરીએ તો એની અંદર આપણે નાઇટ્રોજન, ફોસ્ફરસ, સલ્ફર જે આપતા હોય એ આપવાનું જ છે, પણ એની સાથે પોટાશ ભૂલાઈ ન જાય એ ખાસ ધ્યાન રાખવાનું છે. મેગ્નેશિયમ છે એ સૂક્ષ્મ પોષક તત્વોની અંદર એની ગણના થાય છે, તો ખાસ સૂક્ષ્મ પોષક તત્વયુક્ત ખાતરો પણ આપીએ અને જ્યારે જરૂર જણાય તો ઉપરથી પણ સૂક્ષ્મ પોષક તત્વયુક્ત ખાતરોનો આપણે છંટકાવ કરીએ તો આપણે મેગ્નેશિયમ તત્વોની પણ પૂર્તિ દોસ્તો કરી શકીએ. કપાસ જેવા પાકની અંદર વાવેતર કરીએ ત્યારે અથવા તો કપાસનો પાક આપણો એકાદ મહિના દિવસનો થાય અને જ્યારે પાડા ચડાવતા હોય તો ત્યારે એવા સમયે મેગ્નેશિયમયુક્ત ખાતરો ખાસ દોસ્તો આપી દેવા જોઈએ. એ પણ આપણી ખેતીવાડી ખાતાની ભલામણ છે. એટલે આવનારા સમયમાં આપણી જમીનમાં જો આપણે સારો પાક, સારું ઉત્પાદન લેવું હોય તો ખાસ કોઈ પણ પાકની અંદર પોટાશ તત્વ અને જે પાકની અંદર મેગ્નેશિયમની જરૂરિયાત હોય એ પાકની અંદર મેગ્નેશિયમયુક્ત ખાતરો ચોક્કસ આપવા જોઈએ, તો આપને સારું ઉત્પાદન દોસ્તો મળશે. દોસ્તો, માહિતી સારી લાગી હોય તો બીજા ખેડૂત મિત્રો સુધી વિડીયો ખાસ શેર કરજો, વિડીયોને લાઇક કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની માહિતી સાથે. અત્યારે રજા લઈએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, વંદે માતરમ. ધન્યવાદ.